એ ટકા, અહીંયા આવ તો બેટા.
હા. હા, હું દાદા?
ક્યાં આટા મારે?
હું ગામમાં ગયો છો.
હા હા, તો હવે આપણા ભાગ્યા શું કરે એ કઈ સમાચાર ખરા?
હા, એ વાડીમાં તો હતા.
હા હા હા, તો એને બોલાવી જોઈ.
હા, તો લ્યો બોલાવતો આવું.
બોલાવતા જા મારો દીકરો.
હા.
લ્યો પાણી.
નિરાંતે શાંતિથી બે હે, આપણે વાત કરી.
હું બળતરા કર્યા કરો આખો દી.
તો શું કરવું? દીકરી જેદુની આપણા ઘરે આપણે તેડીને લાવ્યા તે દુનું મને મગજમાંથી જાતું જ નથી.
હા, પણ એટલી બધી ચિંતા ન કરવાની એને છે ને. તો પછી ઓલા ટકાને બોલાવો અને જ્યાં કોઈ એના ભાઈબંધ હોય એને કહો, ફોન કરો અને દીકરીને વળાવી દેવી.
પણ હું
હવે કેટલાક દી પછી અહીંયા રાખ્યું આપણે.
પણ હું દીકરીનો બાપ છું, મને તો એટલું તો ટેન્શન હોય જ ને.
અમને બળતરા થાય ન થાય?
હા તો તો આપણે ટકોવાડીએથી ભાગ્યને બોલાવીને આવે ને ત્યાં દીકરીને પૂછી લઈએ આપણે, બરાબર?
હું એની માં છું. હા, તો એમ કરવી.
કે તમ તને બટા આપણે ફોન કરીને જમાઈને કહેવરાવીએ કે ભાઈ તેડી જાવ, હવે ઘણો ટાઈમ ન થઈ ગયો.
ઘણો ટાઈમ થઈ ગયો.
હા બટા જીંજુ
બોલો ને બાપા.
બેન, હવે આપણે ઘણો ટાઈમ અહીંયા ઘરે નથી થઈ ગયો, પણ મને બટા તારું બહુ ટેન્શન છે, બહુ ટેન્શન છે, એટલે જ હું હાજો ન થતો.
નહીં, મારે નથી જવું હો.
બટા, બે માણસ ઝઘડા હાલ્યા જ કરે,
પણ છે ને બા, એ મને આમ ને તેમ બોલ્યા જ કરે ને છે ને મને ભાઈ
પણ
આમ જો, આમ જો બટા, આમ જો બટા, જમાઈનું બોલ્યું આપણે માનવાનું, એનું બોલ્યું છે ને આમાં આપણે ઓલા નહીં કરવાના, બરાબર?
બંધો લાવ્યા જ કરે.
તો પછી
તો તમે છે ને એ આવે ને અત્યારે છે ને હે બા, એને કહી દેજો બધું.
હું એને મીઠો ઠપકો આપી બટા,
આ બધો
હા, પણ મારે નથી જવું ત્યાં.
મમ્મી, મારે મારા બાપાને ઘેરે જવું.
પણ હવે તને નહીં ખીજાય.
હું કે
મારે મારા પપ્પાને ઘેરે જવું.
જો
પણ ત્યાં શું છે આપણે હવે?
છોકરાને જો કેટલું ગોઠતું નથી બિચારા કોઈ એના બાપા વિના. એટલે બટા આવો હાલાત કરે.
તો તમે એને, હા તો તમે એને સમજાવી દેજો જો, બધી જવાબદારી લેવાની તો, નકર મારે તો
હું સમજાય
અને બટા જો સંસાર
પોહાતું જ ના.
તો
એનું નામ જ કહેવાય, સંસારમાં આ બધું હાયલા કરે.
થોડી થોડીક સહન શક્તિ રાખવી જોઈએ બટા.
તું આવડી મોટી થઈ, અમારે બેયને કેવા ડખા થતા તને ખબર તો છે બટા,
તો
એ વાત હશે બાપા.
હે?
હમ.
એટલે આવું બધું અમારામાંથી જોઈને તમારે આ બધું શીખવાનું બટા, આનું નામ જ સંસાર.
જા બટા, તો હવે કપડા બપડા તૈયાર કર અને તૈયાર થવાનું કર.
એ હા બા.
દાદા, એક વાત કહું?
હા હા, કે ને
હું વાડીએ જઈને
ધીરો રે, ઈ બધી વાત જવા દે, પેલા મહેમાનને ફોન કર. આપણે તારા ફઈને વળ વળાવી દઈ છે, બરાબર?
હા તે લ્યો ને ફોન કરું.
મને એનું ટેન્શન છે.
કોને કરું? ઓલા ગાંઠિયાભાઈને કરું?
હા, એના કરો.
ગાંઠિયાભાઈને ફોન કરી દે.
આયો દાદા ફોન.
હા તો મોટો અવાજ કર બેટા આમાં.
એ લ્યો, મોટો કરી દીધો.
હાલો,
બોલો બોલો હગા.
એ ગાંઠિયાભાઈ બોલો.
હા, ગાંઠિયાભાઈ જ બોલો, બોલો ને હગા.
તો ગાંઠિયાભાઈ, તમે એક કામ કરો ને, મારા જમાઈને તમે વાત કરી અને તમે દીકરીને તેડવા આવો બધાય,
હા હા, તો લ્યો, અમે બધા ભાઈબંધ દોસ્તારને વાત કરીને એને કાકા સમજાવી અને અરે પાકો આજ ને આજ જ આવી હગા.
અને આજ ને આજ જ આવવાનું છે ભાઈ, હો ને?
ઓકે, ભલે ભલે આવી.
એ હારું, હાલો છે. હા, સીતારામ સીતારામ.
હા, સીતારામ.
મહેમાનને ફોન કર્યો છે, હવે એ જલ્દી આવે તો સારું. આવો ડોક્ટર સાહેબ, આવો આવો.
કેમ છે દાદા, મજામાં?
હા, સારું છે,
પુષ્પાભાઈ મળો, આપણા દર્દી છે.
હા, મજામાં છો ને દાદા?
મજામાં મજામાં હો.
પુષ્પા, આ પૂરો ભમરાળો અને ઝીંઝુડીના ચક્કરમાં આપણું દવાખાનું છે એ પાગલખાનું થઈ ગયું છે.
હા સાહેબ. શું કરશું સાહેબ હવે પણ?
હમણાં ડોક્ટર સાહેબ મને ઘણું સારું થઈ ગયું છે, કારણ કે મારા જમાઈને મેં ફોન કરીને કીધું કે ભાઈ હવે મારી દીકરીને તમે તેડી જાઓ, બરાબર?
હમ હમ હમ
એટલે એ ફોન કર્યો છે તો તેડવા આવે જ છે, એટલે એનું ટેન્શન મને વધારે હતું, એટલે અડધો રોગ મારો એમાં સારો થઈ ગયો છે.
હમ
હું ડોક્ટર સાહેબ તો સ્પેશિયલ મારી મુલાકાત લેવા માટે આવ્યા કે?
ના ના, બાજુમાં તપાસ કરવા આવ્યા હતા દર્દીને.
હા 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 હા,
તો મેં અને પુષ્પાભાઈ વિચાર્યું કે દાદાની મુલાકાત કરતા જઈ.
ઈ દર્દી મારા જેવો નથી ને?
ના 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 દાદા, તમારે તો ચિંતાનો રોગ હતો.
હા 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 હા, આમ તમને
કાંઈ
હવે કેમ છે હવે દાદા?
તમને ઓટોમેટિક આમ મારા ચહેરા પર નથી લાગતું?
હા, સમક આવી ગઈ છે.
હા,
હવે દાદા બે વર્ષ વધારે જીવશો એવું જ મને લાગે,
વાહ,
હા પુષ્પા, મને પણ એમ લાગે છે કે દાદા હજી લાંબુ જીવશે.
બરાબર ને? હા હા.
સારું સારું, આવું આવું ને આવું તમે દર્દીઓને હાજા કરતા રહો ડોક્ટર
અમારું કામ જ એવું છે, અમારું દવાખાનું ચાલે છે. તો દાદા સીતારામ, આવી છે,
સાહેબ. ચા પાણી પીને જાઓ ને.
ના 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 દાદા, હવે એ અમે ઘરે પી લેવું, અહીંયા તમારું માઇન્ડ માઇન્ડ હાલતું જ છે.
ચા પાણી પીધા હતા. હમ, એ સીતારામ.
સારું સારું લ્યો ભાઈ.
ગાંઠિયા,
હા, બોલ ને ભાઈ માઠિયા.
હગાને રામ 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 કાક મળજો હો.
રામ રામ તો કરવા પડે ને ભાઈ.
એ આવો મહેમાન, આવો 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 આવો
રામ રામ.
રામ રામ બાબા.
આવો આવો આવો.
કેમ છે દાદા, હારું?
આવો, હા, શાંતિ શાંતિ, બેહો બેહો.
તમારો ફોન આવ્યો હતો દાદા, મેં કીધું હાલો ઓલાને સમજાવ્યો બહુ એમ કે તો કાંક કરો તો મારું તો કાંક સારું થાય એમ.
હા હા હા,
તે આવ્યા છે તમારી દીકરીને તેડવા એમ.
ના ના વાંધો નહીં તમ તારે. હા, અમે એ હાટો જ ફોન કર્યો હતો, કારણ કે હું હાજો માંદો બહુ રહું છું હમણાં, કારણ કે મને બાપ તરીકે દીકરીનું ટેન્શન બહુ રહેશે.
હે ના ના બરાબર છે. આ ઉંમરે પછી આ ઉંમરે એ એની દીકરી એના ઘેરે હારી બરાબર છે.
હા હા, બહુ સાચી વાત છે.
આમાં પછી બહુ લાંબુ ન કરવી તો સારું દાદા એમ.
હા હા હા, તો મહેમાન હવે તમે જમાઈને સમજાવી દેજો, બરાબર? બરાબર, એ બધું તમારી ઉપર બધું ઢોળ્યું છે,
હા, ઈ તો
સમજાયું?
તમારો વિશ્વાસ છે.
ઈ તો એને સમજાવવો જ જોશે જ ને.
હા હા હા, કારણ કે આવું થાય એટલે પછી બાપને
હરખો બેજો
ઈ તો ભાઈ
દીકરીનું કેટલું ટેન્શન હોય.
ત્યાં કોઈનું ત્યાં કોઈ
ટેન્શન તો હોય જ ને દાદા.
ગમે એને તો થાય જ ને.
એને થાય તો ખરું ને.
એ ભલે કોઈ
હા હા,
તો
તને કહેતો કે મહાસુ નો માનતો, બરાબર?
બરાબર.
હું તને કહું એમ.
હા બરાબર.
હા,
એ આવો રામ રામ મહેમાન.
ભાઈ આવો
રામ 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 રામ.
હા, રામ રામ. પહોંચી જાય એમને.
હા હો.
આવો ભાઈ આવો.
શું છે દાદા?
રામ રામ.
હા,
હા, તું અહીંયા ખોળામાં બેસી જા.
એટલે ભાઈ અહીંયા બેહો, અહીંયા ક્યાં ખો, અહીંયા અહીંયા બેહો, અહીંયા.
હા, એટલા બધા ભાળતો ના મહેમાન ને અહીંયા બેહા ખોળામાં.
તો દાદા હું બોલાવ્યા તમને? છોકરાને બોલાવવા મોકલ્યો તો?
હવે આપણે છે ને ઘડીક ખમો, દીકરીને તેડવા આવ્યા છે, રોંડા બોંડા કરીને પછી નિરાંતે વાત કરીએ, બરાબર?
હા હા, તો ઘડી ખોલ્યો ખંભો. હવે
તું પાણી પાણી લેતા આય મહેમાન હાટો.
હાલો આપો.
જા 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 જા.
આ કોણ છે?
આ આપણે દીકરી જીંજુ છે કે નહીં, એના બધા ઘરવાળાના મિત્રો છે બધા.
હા હા, એવું છે.
હા,
એ રામ રામ મહેમાન, રામ રામ.
રામ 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 રામ.
મોડું થઈ ગયું રામ રામ મળવામાં.
એ રામ રામ.
સારું છો ને મોડું છો એમાં?
હા, એ તારું થાય ને.
તમને મુલાકાત હાટું તો બોલાવ્યા છે.
એવું હતું કે બીજું કઈ આ પાના કાઢો ને પ્રેમી આપણે બધા.
હા, ના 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 ના,
લ્યો મહેમાન.
એલા એ તું સારો મોટો બેહ ને ભાઈ, તું પાના ક્યાં આવે અત્યારે?
આ એટલી ઉંમરમાં ભાભાને કે.
એ પછી વાત. આ તો બધા નવરા હતા, મેં કીધું પ્રેમી દાદા તમને ખબર તો છે ઈ ગાંડો છે. હવે એ મગજમારી કરવાની ખોટી. હવે આપણે લોકો આવ્યા છે તો હવે તમારી દીકરીને વળાવી ગયો, બરાબર?
હા હા, પાણી આપો.
આપો.
આ ઓલા ભાઈ કેમ એટલા બધા ઉજળા લાગે?
નહીં નહીં પીધું.
હે,
આ ઓલા ભાઈ કેમ એટલા બધા ઉજળા લાગે?
ઉજળા તો લાગે ને ભાઈ.
એ ભાઈને હમણાં સર્વિસ કરાવ્યા છે.
હવે નાખે પાણી નાખ. એવું છે,
હાલે
હા,
તો વાંધો નહીં. હા,
રાડ્યું જ નાખતો હોય.
હમણાં સર્વિસમાં લઈ ગયા હતા એમ.
તો
તો ઓલા ઓલા ભાઈ મહેમાન તમારું કયું ગામ?
અમારું અમારું ગામ તો ઈવડું ઈ.
હા, એમ ઠેક.
હા
તો તો ઓલા શીકણા શેઠ શીકણા શેઠ કે ઈ જ તમે?
હા, બસ ઈ ઈ જ તે હું
હા ઈ જ તે પોતે.
ઠેક ઠેક, એવું છે.
શીકણા શેઠ હું. હા, લાવે હું
તો કઈ દુકાને કઈ લેવા મેં હાટું કે લ્યો? તો આમાં કેમ અમારે સમજવું કે તમે શીકણા શેઠ?
તમારે હાટું થોડી દુકાન કરી.
તો
ટકા ચા પાણી લેતા આવજે બેટા.
એ હા દાદા.
હા, જો દાદા આ જ કહેવાનું હતું કે તમે સા પાણી કરો એમ મૂકો.
ચા બની ગઈ?
હા હા દાદા, લાવ્યો લાવ્યો.
લાય બટા.
લ્યો. આમ મેં મોટા માણસને આપો પેલા,
મહેમાનને દેવાની છે.
તો હું લઈ લઉં પેલા.
પેલા સાહેબ એક ઓછી ઓછી દઈ જાઓ ભાઈ, આ બધાને થઈ રહી એમ.
બસ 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 બસ.
એટલે સા તો હરખા પડવાય ગયો.
તે તમે ઘેરે સા પીને ના હેવા
બસ બસ બસ.
લે ભાઈ દે.
એને ના દેવી, એટલે ગાંડો છે, એને નહીં સા પીતા આવડતું. એલા નાખને જી.
પી ને.
બસ ભાઈ બસ બસ લે બસ.
હા,
હા યાર થોડી બેક નરમ છે.
નરમ છે, નરમ રહેશે, માઇન્ડ હાજો છો.
હા એમ
ખાંડ થોડીક વધી ગઈ હતી સારું.
તે પણ દુકાને લેતો હોય ને તો શેઠ હોશિયાર રાખે તમે.
અરે વધી ગઈ, ઘટી નથી.
ઠેક એમ છો ને હોય છે કે વધી ગઈ.
તો હવે હગા ચા પાણી પી લીધા છે, હવે તમે અમને રજા આપો.
હા, રોટલા પાણી ખવડાવી દીધા, હવે તમારે તમ તારે છૂટા.
હા હા, તો તમારી દીકરીને કહો તૈયાર થઈ જાય ને
ટકા
હા
અમે વહેલા હેર પહોંચી જઈએ.
ભાઈ તૈયાર થઈ ગયા એમ જોઈ લે તો બટા.
હાલ્યો જોતો હું બીજા ગાંઠિયા હોય એમ
હા હો, હા
જો હું મારી છોકરીને મોકલું છું
હા હા
અને બે હોય જો મને પાછું હોજાવો છે.
હા
છોકરીને તેડી જાઓ પણ જો એનો કઈ ઠપકો ન હોવો જો બીજી ફેરી.
હા હા. હવે ઠપકો ન આવે પછી કાંઈ.
હવે નો આવે ઠપકો, હવે તમારે કાળજે પાણી
હા,
જમાઈમાં તો કાંઈ છે જ નહીં.
રાખો.
સમજાવ્યો, બહુ સમજાવ્યો. એમ અહીંયા આટા હોત મેકી દીધા.
અમારા છોડીના છે ને ભાગ્ય તેવા છે બાપા, શું કરવું?
ઈ તો ઈ તો આપણા હાથમાં ક્યાં છે?
એ છે ને છોડીએ મોળાકત હરખા નહીં કર્યા હોય, ખાખરો પૂંજો છે મારી છોડી એટલે
હા હા
લાગે છે તો એવું જ જોવામાં.
હા, લાગે છે એવું જોયામાં.
બાઇકમાં તો હું હું જીતી ગયો, મારી પેલા તારા દાંત પડી ગયા.
ના
તો ફરી જાય ને તમે હારા રાવા દીધા. આ બોલો યા કેવા લાવ્યા જોવો તો તમે
તો હા
હારો હારો, એ તો હું સામે
આ વિદેશીથી.
હા
કાંઠે ગયો ને ત્યાંથી ઓલી ગોરી હતી ને એને મને
હમ એમ તો ડાયા છે પાછા.
હા.
ગોઠા એટલે લાવ્યો.
એટલે તમે છે ને સમજાવી જાઓ એને કાંક.
અરે ફૂલ સમજાઈ દઈએ, હવે કોઈ જગ્યાએ ભૂલ જ ન પડવા દે એવું કહી દીધું એને.
તમે બધા હરખા નથી બસ
ના ના, એવું
બધાય હરખા લાગવી
માળી
નહીં નહીં
તમને? આમ જોવો તો આમ મોઢા જોતા તમને એવા
આમ જો તો
તો
લાગવી મી?
કાંઈ કહેવાય નહીં, જમાનો છે
હારું, હવે દીકરી તૈયાર થઈ ગઈ?
માળી હવે આપણે ધૈર્ય કરવી નથી.
નહીં નહીં. આ વારા ઘડીએ કંકળાટ કરો કરતા.
દીકરી તૈયાર થઈ ગઈ હોય તો આપણે હવે એને લાવી દઈએ જલ્દી.
મારું નામ છે ને હોંગી સાહેબ, હોંગી સાહેબ એટલે પછી હું હોંગી બહુ છું.
હશે, પણ હવે હવે કાંઈ નહીં થાય આવું કાંઈ.
હા, મારા જેવી કોઈ ભૂંડી નથી, સમજ્યા ને?
હવે એ મા માળી હવે એને બધી જવાબદારી લીધી છે, હવે તમે સિદ્ધ.
હશે હશે.
હવે તને કઈ ખબર હોય મૂંગો નો રે ને તું.
પણ હું તમને કહું છું એમ.
પણ હું વાત તો કરું છું રોયા.
હા દાદા જો તમે આ તમે ક્યાં મામા જિંદગી કાઢ્યા?
તમે બે જે કરો એ બોલો હવે.
હવે અમને રજા આપો હગા.
આપણા તરફથી તમને હાવ રજા, અને માડી તમને કહી દે કે હવે તેડી જાઓ.
હા.
પણ તમારે મારી નો થાય.
રાજી પાછા
હું નાના છે કે કેમ તમે સો ટક મારી તમારે મારી થાવ.
તમે માડી તમે થાવ ને. હા,
સારું તો મળે હવે તમારી દીકરીને કયો તેર થઈ જાય અને હા તો અમને મેકલી
દીકરો તો ચાર જ છે બાપા.
તો હવે અમે રજા લેવી એમ.
ગયો, રજા આપો.
અને ઓલાને ભવૈયાને કહેજો કાંઈ ઘાઘરા પહેરી પહેરી ગાંડા ન કાઢા કરે,
હા કીધું કીધું એને
હવે હવે ઘાઘરા
કીધું
હવે
નહીં પહેરે ઈ હો.
કીધું.
કાંઈક કામ
નહીં કરે.
ખીજાવ ખીજાવ છે,
ધંધો કરે.
હા હા
ખીજાવ ખીજાવ માડી થોડા ખીજાવ એટલે.
પછી મારી છોડી કેટલું કામ કરે, અડધી થઈ ગઈ વસાડી, હું મોડી કેટલી પડી ગઈ.
ના ના ક્યાં હું ના
દાંત નથી કાઢવાના ભાઈ.
હા, કેવું કેવું હવે હવે નહીં આવું કરે.
હું કેવું તતો આવી દશા ન હોય. હમ
હવે હવે
હવે બીજી ફેરી નહીં થાય આવું હવે.
હાલી નીચે
એમ તો બીજી ફેરી ન થાય
એ તેડી જાઓ.
હા મેકલો
તો.
જો આવો ઠપકો આપું છું.
મેકલો તમે
હવે આવું થશે ને, હવે તો સીધી છે ને જેલના હરિયાત પકડાઈ હો.
હશે હવે નહીં થાય.
હું કઈ જેવી તેવી નથી હવે.
હા હા સારું હવે નહીં થાય.
સમજાવી દેજો ડોહા.
સમજાવી દીધા, સમજાવી દીધા.
હા એ તેડી જાઓ.
એ સારું હાલો મેકલો.
મારા રોયા પણ
આ ગાંડો ગાંડો જ રે, ઓલાને ધમકાવે.
હવે જાયમી ડો હવે હારો થવાનો, જાયમી હવે હારો થવાનો.
હા
સારું દાદા તો હવે અમે રજા લઈએ ને, વહેલા હેર પહોંચી જઈએ ને.
હા, હવે તમે છૂટા, હવે તમે
હા,
હા
છૂટા.
હાલો હાલો ગાંઠિયાભાઈ બાઠિયાભાઈ હાલો
હાલો બીજું. હા, હાલો ભાઈ, હાલો હવે.
હા બેટા, અને તું પાછી છે ને ન્યા જઈને દેખાડો કકડાટ ન કરતી.
હાલો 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 ભાભી હાલો.
તમે છે ને દાદાને હાસવજો,
હું તો ડોહાને હાસવું છું, જો ટાસક્યા જેવા છે.
અને પછી છે ને બહુ તમે ચિંતા ન કરતો, હું કઈ જેવી તેવી નથી.
ચિંતા તમે કરાવો.
તમ તારે એ બધું મારી માથે મેકી
હાલો બેહો ભાભી હાલો.
આમ જો તું, હા ઈ તો હાલ્યા કરે ને ક્યારેક ક્યારેક કઈ
ગયો છે ને, હું એને પોગવા જ ન દઉં, તમે ધ્યાન રાખો ને.
ભોગવા ન દો.
તમારી દીકરીને હવે પાછી નહીં આવવા દે.
એ આજે હો બેટા.
હા
કાકા,
હા દાદા,
તું હું મને કહેવાનો હતો?
એ મારે કહેવાનું હતું તમને આવડા વાડીએ.
હવે એ બધુંય વાડીએ જઈને રાખ ભાઈ.
એ હારું લ્યો, હાલો
હાલો વાડીએ જઈએ.
હાલો હાલો વાડીએ હાલો.
હાલો તો વાડીએ જઈએ, હાલો. જો પેલા જો આને આ હરાને આવું જ ચાલુ હોય.
જો જો
આને કઈ નાક કાન છે કે નથી કઈ ખબર જ ન પડતી.
આને કઈ નાક કઈ શરમ જ નથી.
આ આને
જો ભાઈ ભાઈ આમનામાં આ ખેલ કરતો છો.
જો માણે
કાક સુધર હવે, કાક સુધર.
આ બાઠિયા ગાંઠિયા
આમ જો મારા ભાભીને તેડી આવ્યા, આમ જો કોણ છે
હા, હવે જો તેડી
લે
અને આ
આવ્યા.
હે
બધા ધંધા બંધ કર.
હવે છે ને
જીંજુડી, એ જીંજુડી આવી
એ ઝીંઝુડી, એ હવે ઈ આ બધા તમારા ધંધાને બંધ કરો.
આ
આને તેડીને વહી આવ્યા છે ને હવે કઈ
અને આ જો તારા તારા ઘરનાને તેડીને આવ્યા, તારા હારા ખીજાણા, તારે હાહુ ખીજાણા, કે બીજી ફેરી આવું થાય ને તો એમ અમારી દીકરીને હવે નહીં મેં કહીએ એમ કીધું.
આને નાખી ગયો, આમ ઘા કરી ગયો.
અને હવે આ તું સુધર આ બધા.
જીંજુડી જીંજુડી
તમે સાંભળ્યું ને, પેલા આ બધું છે ને દરહણ તમારું
હા ભાઈ
આ આયા બે
મેકો એમ.
હું બેહું તો ખરી, સાંભળો.
હા, એ બે.
હવે આ છે ને લખણ મીકી જો, અને જો તમને મારા બાપાએ કીધું યાદ રહ્યું.
હા, કીધું જ છે. હવે તો આ દારૂ બારૂ બધા ધંધા પીવાના બંધ કરી દેજે.
હા હોય અમને ઘસકાઈ નાખ્યા હરખાઈ ના.
તારા હારે તો અમને હાચ્યા કેટલા.
તો
અને મારા બાએ તમને હું વાત કરી ખબર છે ને? આ તો કહી દેજો.
હા, ખબર જ હોય ને
હા.
નકર હવે અમે તેડવા નહીં જઈએ.
એમ.
જો આવું થાય.
નહીં કરું.
હા એમ.
હવે સુધરી જાઓ ને.
હાલે આ બધા તારા હવે.
હા.
મહેરબાની કરીને સુધરી જાઓ ને.
કાઢ નાખ આ બધા.
હા.
હા, દરવાનું બધું ભૂલી જાઓ.
હા.
ઓ.
બરોબર ને?
હા.
હાલો રેડી.
હા.
મારું નામ છે જેડી.
છે હળિયો.
મારું નામ છે ગાંઠિયો.
મારું નામ છે બાંઠિયો.
મારું નામ ટકો.
મારું નામ ભૂરો ભમરાળો.
મારું નામ છે પોપો ભરાડી.
મારું નામ છે મંગુ. મારું નામ છે સંગુ.
મારું નામ છે શીકણા શેઠ.
મારું નામ છે ઝીંઝુડી ઝાપડી. આ ચેનલ છે આપણી, તો બધાય મિત્રોને બાળકોને સબસ્ક્રાઇબ કરવા વિનંતી.